નમસ્કાર મિત્રો, GTV smart CNG ગોતા અમદાવાદની અંદર આપણું ફરી એકવાર સ્વાગત છે. ગાડી આજે આપણી પાસે આવી છે મારુતિ બલેનો અને જે છે જુનાગઢથી. હવે ગાડીની અંદર સીએનજી કીટનું ઓલરેડી ઇન્સ્ટોલેશન કરી દીધેલું છે. ઇન્સ્ટોલેશનની વાત કરીએ તો ગાડીની અંદર પ્રોપર કંપની જેવું ફિટિંગ કરેલું છે. ગાડીની અંદર માત્ર પેટ્રોલના ઢાંકણામાંથી વાલ લગાડવાથી ક્યારેય બી કંપની ફિટિંગ થતું નથી. એ સિવાય બી બીજા ઘણા ચેન્જીસ જે છે એ કરવા પડતા હોય છે, જેમ કે સીએનજીનું totalling wiring, ECM, power booster, safety purpose આપણે ડેશબોર્ડ અંદર લગાડેલા છે કે ગાડીની અંદર ક્યારે બી વરસાદમાં પલળે છે કે એન્જિન વોશ કરીએ છીએ તો ગાડીની અંદર ક્યારે લાઈફ ટાઈમ શોર્ટ સર્કિટ થવાનો કે ફાયર થવાનો કે આગ લાગવાનો પ્રશ્ન રહેતો નથી. વાત આપણે ગાડીની અંદર જોઈ શકો છો કે ગાડીની અંદર કોઈ પણ સીએનજીનું એક્સ્ટ્રા વાયરિંગ તમને બોનેટની સાઈડમાં જોવા મળતું નથી કે સીએનજીના કોઈ પણ એક્સ્ટ્રા પાર્ટ તમને બહારની સાઈડમાં જોવા મળતા નથી. સીએનજીના હરેક પાર્ટ્સને એક સેફ્ટી ડાયરેક્શનમાં લગાડેલા છે, એક સેફ્ટી વાઇઝ લગાડેલા છે. આગળના ભાગમાં સીએનજીનો કોઈ પણ પાર્ટ્સ જે છે એ ડિસ્ટર્બ કરતા નથી. મિત્રો, ગાડીની અંદર પિકઅપ પરફોર્મન્સની વાત કરીએ તો જબરજસ્ત ગાડીનું જે પિકઅપ જે છે આપણને આની અંદર નીકળીને આવે છે. C OBD 2 વર્ઝનની આપણે કીટ લગાડીએ છીએ અને સી OBD 2 વર્ઝનની અંદર ગાડીનું પિકઅપ પરફોર્મન્સ જબરજસ્ત આપણને મળે છે. આપ જોઈ શકો છો કે અહીંયા કોઈ પણ જાતનું એક્સ્ટ્રા વાયરિંગ તમને બહારની સાઈડમાં જોવા મળતું નથી કે બહારની સાઈડમાં કોઈ બી સીએનજીના પાર્ટ્સ તમને જોવા મળતા નથી. ગાડીમાં ક્યારે પણ એન્જિન ખુલે છે, ગેર ખુલે છે તો સીએનજીના કોઈ પણ પાર્ટ્સને ખોલવાની લાઈફ ટાઈમ ક્યારે જરૂર પડતી નથી. એકદમ પ્રોપર પ્રોપર કંપની વાઇઝ જે ગાડીની અંદર આપણે ફિટિંગ કરતા હોઈએ છીએ. રેડ્યુસર એકદમ આપણું બેક સાઈડ લાગેલું છે કે ગાડી ક્યારે બી તમારી ટક્કર થાય છે તો એ ટક્કરમાં રેડ્યુસર આપણું સેફ રહે છે. રેડ્યુસર ફાટવાથી આગ લાગવાનો કે શોર્ટ સર્કિટ થવાનો પ્રોબ્લેમ લાઈફ ટાઈમ ક્યારે બી આવતો નથી. પ્લસ વાત કરીએ ગાડીની અંદર તો એક ટેમ્પરરી ફિલિંગ પોઈન્ટ આપણે આગળ આપેલો છે અને મેઇન ફિલિંગ પોઈન્ટની વાત કરીએ તો મેઇન ફિલિંગ પોઈન્ટ જે છે આપણો પેટ્રોલના ઢાંકણાની અંદર લગાડેલો છે. મિત્રો, આગળ પાછળ બંને જગ્યાએથી આપણું ગેસનું જે છે ફિલિંગ થઈ શકે છે. ગાડી જ્યારે બી ગરમ છે, 200-400 કિલોમીટર ચાલેલી છે, તો આગળથી ગેસ પૂરવામાં જે જોખમ રહેશે એ પાછળથી ગેસ પૂરવામાં રહેતું નથી. માટે મેઇન ફિલિંગ પોઈન્ટ આપણો પેટ્રોલના ઢાંકણામાં આપેલો છે. બાય ચાન્સ ક્યારે બી તમે રોંગ સાઈડ જતા રહ્યા તો આગળથી પણ તમે ગેસનું ફિલિંગ કરી શકો છો. માટે આગળ પાછળ બંને જગ્યાએ આપણે જે ગેસના ફિલિંગ પોઈન્ટ આપીએ છીએ. મિત્રો, વાત કરીએ ડિકી બૂટની અંદર તો બલેનોની અંદર ખાસી એવી જગ્યા જે છે, ડિકી સ્પેસ જે છે આપણને વાપરવા મળે છે. આપણે આમ જોઈ શકો છો કે અહીંયા જે ડિક્કીની સ્પેસ ખૂબ સારી એવી આપણને નીકળીને આવેલી છે. નીચેની સાઈડમાં જે છે એ આપણી ખૂબ સારી એવી ડિક્કી સ્પેસ આપણે નીચેની સાઈડમાં પણ નીકળીને આવે છે. મિત્રો, સ્પેર વ્હીલ આપણું વાત કરીએ તો સ્પેર વ્હીલ એકદમ પ્રોપર નીચેની સાઈડમાં આપણે જગ્યા મેકેલું છે અને ગાડીની અંદર ડિક્કી બૂટની વાત કરીએ તો ખૂબ સારી એવી ડિક્કી બૂટ આપણને વાપરવા મળે છે. પ્લસ વાત કરીએ ગાડીની અંદર તો હરેક પાઇપને પ્રોપર કવરિંગ સાથે આપણે ફિટિંગ કરેલું છે અને ખાસ એક એક પાર્ટને એકદમ સેફ્ટી વાઇઝ આપણે ફિટ કરવામાં આવ્યું છે. મિત્રો, જુનાગઢની ગાડી છે. જુનાગઢથી એકદમ 400 કિલોમીટર, 300 કિલોમીટર ગાડી જે લોંગ રૂટમાંથી જે આપણી પાસે ફિટિંગ કરાવવા માટે આવતી હોય છે. અને ફિટિંગની અંદર ક્વોલિટી વાઇઝ આપણે જે આરટીઓ પાર્સિંગ સાથે દરેક જિલ્લાની અંદર આપણા જે એજન્ટ છે નિમાવેલા હોય છે, એ આપણને આરટીઓની ત્યાંથી જ અમે પ્રોસેસ જે છે આપણે કરીને દેતા હોય છે. વિધિન 15થી 20 દિવસની અંદર આરટીઓમાં તમારી આરસી બુક જે છે તમને મળી જશે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. GTV smart CNG, Gota, Ahmedabad.